પિતાજી ધારાસભ્ય હોય તો દીકરાને કોનો ડર? ધારે તો થાય અને હા, સરકારી યોજનાનો લાભ પણ સરળતાથી મળી જાય, પછી ભલે ને ધારાસભ્યનો દીકરો વૈભવી જીવન જીવતો હોય. આવું જ કંઈક જામનગરમાંથી સામે આવ્યું છે, જ્યાં ભાજપના જ ધારાસભ્યના દીકરાએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ લીધો અને પોતાના મકાનના બાંધકામ માટે સહાય પણ મેળવી. જે સહાય કોઈ ગરીબને મળવી જોઈતી હતી તેનો લાભ ખુદ ભાજપના જ ધારાસભ્યના દીકરાએ ઉઠાવ્યો. કોણ છે આ પિતાના વર્ચસ્વનો લાભ ઉઠાવતો દીકરો? આવો જોઈએ. ધારાસભ્યનો ગરીબ દીકરો ફરે છે મોંઘી મોંઘી કારમાં, જીવે છે વૈભવી જીવન, છતાં સરકારી ચોપડે ગરીબોની યાદીમાં સામેલ. માન્યમાં ન આવતું હોય તો તમે ખુદ જોઈ લો. ખુદ પિતાશ્રીના એમએલએ ગુજરાત લખેલી કારમાં અને અન્ય મોંઘી મોંઘી ગાડીઓમાં ફરનારા આ શખ્સને. આ શખ્સ અન્ય કોઈ નહીં પરંતુ કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડાનો દીકરો મોહિત ચાવડા છે, જે હાલ પોતાનો એક વૈભવી બંગલો બનાવી રહ્યો છે. બંગલો કેવો બની રહ્યો છે તે પણ તમે જોઈ શકો છો. પરંતુ અહીં ચોંકાવનારી વાત તો એ છે કે ધારાસભ્યના દીકરા મોહિતે ઘર બનાવવા પીએમ આવાસ યોજનામાંથી સહાય મેળવી, જેનો એક આરટીઆઈમાં ખુલાસો થયો છે. ધ્રોલના જાગૃત નાગરિકે કરેલી આરટીઆઈમાં ધારાસભ્યના દીકરા મોહિતનું પણ નામ છે. જે યોજના ગ્રામ્ય વિસ્તારમાં વસતા ગરીબો માટે બનાવવામાં આવી, તેનો લાભ ગરીબોની જગ્યાએ વૈભવી જીવન જીવતા ધારાસભ્યના દીકરાને મળતા સવાલો ઉઠ્યા છે.
લોકો નગર પંચાયતને અંદર જે આ આવાસ યોજનાના મકાન બનાવે છે, એની અંદર મેઘજીભાઈ ચાવડાના છોકરા જે 25-25 લાખની ગાડીઓ ફેરવે છે અને છતાંય એ લોકોને આવા લાભ મળે છે, તો ગરીબ માણસો ને બધાને પચાસ પચાસ ધક્કા ખાવા પડે છે ત્યારે આ લોકોને પાસ મકાન થતા હોય છે. તો આ લોકો કેવી રીતે કરે છે એ કાંઈ સમજાતું નથી. આની અંદર ખરેખર અધિકારીઓની બધાની તપાસ થવી જોઈએ. અમારી માંગ એવી છે કે ગરીબ માણસોને ખરેખર આ લોકો આવા આવા આજે પૈસાદાર બધા માણસો રહ્યા એ લોકો લાભ લઈ જાય તો ગરીબ માણસો.
આરટીઆઈમાં મોહિત ચાવડાનું નામ છે, જેના પરથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે તેને પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયનો લાભ લીધો છે. આ યોજનાનો લાભ જેમની વાર્ષિક આવક 3 લાખથી ઓછી હોય તેમને મળે છે. ત્યારે સવાલ એ થાય છે કે 25 લાખની ગાડીમાં ફરનાર ગરીબ કેવી રીતે બની ગયો?
કયા નિયમ અનુસાર એમએલએના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો? શું એમએલએ મેઘજી ચાવડા પાસે નથી પોતાનું મકાન? પોતાનું મકાન છે તો યોજનાનો લાભ કેવી રીતે મળ્યો? શું એમએલએના દીકરાને નીતિ નિયમો લાગુ નથી પડતા? સત્તા હાથમાં હોય તો પાવર આપોઆપ આવી જાય અને પાવર મળે એટલે કંઈ પણ થઈ શકે. ધારાસભ્ય મેઘજી ચાવડાના દીકરાને કેવી રીતે પીએમ આવાસ યોજનાની સહાયનો લાભ મળ્યો તે અહીં ખુદ ધારાસભ્ય અને તેમનો દીકરો તેમજ અધિકારી જ સારી રીતે બતાવી શકે છે. તેવામાં સત્તાધારી પક્ષ પોતાના જ ધારાસભ્યના દીકરાને કેવી રીતે સહાય મળી તેની તપાસ કરાવશે કે પછી ભીનું સંકેલાઈ જાય છે તે જોવું રહ્યું. Hiren Parmar, VTV news, Jamnagar.